નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચોથી તારીખ સાતમો મહિનો 2024 ને ગુરુવારના રોજ શું રહે છે આજના જીરાના બજાર ભાવ તે આપણે 5 નંબરના છાપરામાં હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, ચાલુ જ છે અત્યારે. તો ચાલો ચાલો જઈને જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. ધન્યવાદ.
49, 4 900, 4900 રૂપિયા. 49, 10, 20, 30, 49, 30, 40, 50, 60, 70, 80, 90, 5010, 5 ના 10, 20, 30, 40, 5, 40, 50, 60, નાખી દઉં. 51 ના 10 ભાઈ. હવે 51, 10, 20, 30, 40, 51, 40, 50, 60, 60 રૂપિયા, 60, 70, 80, 51, 80, 51 71માં મધુ.
5171 રૂપિયા, 5171 રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો માલ છે, માલે સારો છે. 5171 રૂપિયામાં વેચાણો.
49, 50, 4 950. એટલે શું કે 49, 50 હે કોઈ? 60, 70, 80, 90, 5000, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 5 90, 5081માં પટેલ કરો.
5081 રૂપિયા ભાવ થયો છે. હા, હવા વગરનો માલ છે, માલે સારો છે. 5081 રૂપિયામાં વેચાણો.
5100 રૂપિયા, 5100 હે કોઈ? 10, 20, 30, 40, મારી પાસે હોય જ એલા ભાઈ. 50, 60, 51, 60, 70, 80, 51, નોંધો હે હો. 90, 5200, 10, 5201 રૂપિયામાં પ્રશાંત સિંહ વાળા છે.
5201 રૂપિયો ભાવ થયો છે. 5201 રૂપિયા ભાવ થયો છે. સુપર.
60, 70, 80, 51, 80, 90, 5200, 10, 52, 10, 20, 30, 5221 પ્રશાંત.
5221 રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો માલ છે, સારો માલ છે. 5221 રૂપિયા ભાવ થયો. 5221.
52 50, 60, 70, 52 70, 5261માં યોગેશ્વર કરો. 52
5261 રૂપિયા ભાવ થયો છે. સુપર જીરું 5261 રૂપિયામાં વેચાણું. હવા વગરનો માલ છે. 5261 રૂપિયા ભાવ થયો.
20, 30, 40, 50, 51, 50, 60, 51, 60, 70, 51, 70, 80, 90, 51, 90, 5181માં પરેશ કરો, 51.
5181 રૂપિયામાં વેચાણો છે. અમારે થોડાક ડાખરા છે અંદર, બાકી ક્વોલિટી સારી છે. 5181 રૂપિયામાં વેચાણો છે.
આ 51, 50, 60, 70, 80, 90, 51 ને 90 રૂપિયા, 5200, 5200, 5200 મૂક્યા, 51, 51, 91 યોગેશ્વર.
5191 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે. 5191 રૂપિયામાં વેચાણો છે. હવા વગરનું છે. 5191.
5200, 10, 20, 50, 60, 80, 90, હવે 5300, 10, 20, 30, 40, 50, 60, 53 ને 60 53, 60, 5351માં પરેશ કરો, 53 51.
5351 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર જીરું છે. 5351 રૂપિયામાં વેચાણું છે. કાંઈ ઘટે ને એવો માલ. 5351 રૂપિયા.
5000, 5, 5, 50, 80, 90, 51, 10, 50, 60, 70, 80, આપણા 80, 90, 5200, 10, 30, 40, 52, 40, 52 ને 1, 50, 52, 50, 52 ને 41 માં યોગેશ્વર કરો, 52 41.
5241 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં જીરું છે. 5241 રૂપિયામાં વેચાણો છે અમારે. હવા વગરનો 5241 રૂપિયા ભાવ થયો.